સમાચારોમાં આગળ વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને રાજ્યભરમાં અલગ અલગ બેઠકો થઈ રહી છે, સંમેલન થઈ રહ્યા છે. ત્યારે ધંધુકામાં પણ ક્ષત્રિય સમાજનું સંમેલન સામે આવ્યું છે. ક્ષત્રિય સમાજનું આ અસ્મિતા સંમેલન આજે યોજાઈ રહ્યું છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની જ માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા દીપક મકવાણા લાઈવ જોડાઈ ગયા છે. દીપક, એક જ માંગ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. પહેલા તો બેઠકની વાત કરીએ, સંમેલનની વાત કરીએ, કેટલા લોકો ઉપસ્થિત?
સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અસ્મિતા સંમેલન ધંધુકા ખાતે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. ક્ષત્રિય અસ્મિતા સંમેલન છે ધંધુકા ખાતે મળી રહ્યું છે અને તેની અંદર જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજના યુવાનો છે તે ઉમટી આવ્યા છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો જે મહિલાઓ છે તે પણ અત્યારે હાલ ધીમે ધીમે મહિલાઓ છે તે પણ ઉપસ્થિત થઈ છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. જો વાત કરીએ તો અહીં જે આશા છે કે 10,000 જેટલા લોકો જે છે તે અહીં ઉપસ્થિત થશે અને આખું એક આ સંમેલન છે કે જ્યાં એક ચોક્કસથી રણનીતિ છે તે ઘડવામાં આવશે. સંમેલનની અંદર જ જો વાત કરવામાં આવે તો જે આગામી જે કાર્યક્રમ છે તેની રણનીતિ છે તેની જાહેરાત થઈ શકે છે તેવી વાત છે તે સામે આવી છે. આખું આ સંમેલન છે કે જેની અંદર જો વાત કરવામાં આવે તો કરણી સેના છે તેમજ વાત કરીએ તો ક્ષત્રિય આગેવાનો છે તે પણ ઉપસ્થિત થશે. અને સૌથી જો મહત્વની જે એ પણ બાબત છે કે અમદાવાદથી પણ રાજપૂત વિદ્યાસભાના જે અધ્યક્ષો છે તે પણ અહીં ઉપસ્થિત રહેશે. અત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતભરમાંથી જે અલગ અલગ જગ્યાઓ પરથી મોટી સંખ્યાની અંદર જો વાત કરીએ તો આ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેમજ કાર્યકર્તા તેમજ જે સ્વયંભૂ રીતે લોકો છે તે પણ ઉપસ્થિત થયા છે અને હાલ આ સંમેલનની અંદર જોડાયા છે. મહિલાઓ છે તે પણ સીધા જ દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે મહિલાઓ પણ મોટી સંખ્યાની અંદર ધીરે ધીરે અત્યારે હાલ આ એકત્રિત થઈ રહ્યા છે. ત્યારે સીધા દ્રશ્યોની અંદર જો વાત કરવામાં આવે તો અત્યારે આ મહિલાઓ જે છે તે અત્યારે જોવા મળી રહી છે કે તે અત્યારે તેના સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે.
આગળના જે સોફા અને લાલ ખુરશી છે તે નિમંત્રિત મહેમાનો માટે છે, બહારથી આવતા મહેમાનો માટે.
તે આ દ્રશ્યો જોઈ શકાય છે કે મહિલાઓ જે છે કે મોટી સંખ્યાની અંદર અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણી જોડે જે અહીં જે આવેલા ઉપસ્થિત થયા છે અને સીધા તેઓની સાથે વાત કરીશું કે કારણ કે જો વાત કરવામાં આવે તો ગુજરાતભરમાંથી ક્ષત્રિય સમાજના લોકો છે તે ઉપસ્થિત થયા છે અને આપણે સીધા જ તેઓની સાથે વાત કરીશું.
તો આપણા સ્થાનિક ક્ષત્રિય ભાઈઓને વિનંતી કે એવા સોફા અને ખુરશી આમંત્રિત મહેમાનો માટે રાખશો.
ક્યાંથી ઉપસ્થિત થયા છો આપ અને શું મુખ્ય માંગ છે આપને?
વાસણ મહાદેવથી વાઘેલા ચીનુભા એન, સ્વામી કૃષ્ણાનંદ મહામંડળના પ્રમુખ શ્રી અને આગેવાનો સાથે અત્રે પધાર્યા છે અને આપણા સૌની આ અસ્મિતા ક્ષત્રિય મહાસંમેલનને સમર્થન માટે અહીં આવ્યા છે.
અમદાવાદથી આવ્યો છું. મહારાણા સંસ્થાનનો ચેરમેન છું. રાષ્ટ્રીય સ્વયંસેવક, ભાજપ અને જનસંઘનો કાર્યકર્તા છું. અને પરસોત્તમજીના રૂપાલાના વિરુદ્ધમાં એમની ટિકિટ રદ કરવામાં એની માંગ માટે આવ્યા છે અને અમારી માંગ સંતોષાય એ માટેના વિશેષ પ્રયત્નોમાંના ભાગરૂપે આવ્યા છે અને એમની ટિકિટ
સાથે સાથે ચૌહાણ 84 રાજપૂત સમાજના પ્રમુખ મનીષસિંહ સોલંકી અને એમના સાથી મિત્રો પણ અત્રે પધાર્યા છે અને સમર્થન
પાછી ખેંચાવી જ જોઈએ એ અમારી સૌથી મોટી માંગ છે. સાથે સાથે બીજી માંગ એવી છે કે રાજપૂત સમાજને કોઈને અત્યારે પહેલાં પણ ટિકિટ નથી આપી, 2014માં ટિકિટ નથી આપી, 2019માં ટિકિટ નહીં આપી,
માટે મોટી સંખ્યામાં અહીં આવ્યા છે. આપ સૌ બહાર ઊભેલા તમામને વિનંતી કે મંડપમાં પોતાનું સ્થાન લેશો,
2024માં ટિકિટ નથી આપી, એટલે રાજપૂત સમાજને ટિકિટ પણ આપવામાં આવે એ અમારી સૌથી મોટી માંગ છે.
સહેજ પણ અવ્યવસ્થા ન થાય એનું ધ્યાન રાખશો.
સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર અહીં જે મહિલાઓ છે તે ઉપસ્થિત થયા છે અને અત્યારે હાલ તેના દ્રશ્યો છે કે તે સીધા જ જોવા મળી રહ્યા છે કે મોટી સંખ્યાની અંદર અહીં આ મહિલાઓ છે તે ઉપસ્થિત થયા છે અને જે આગામી જે કાર્યક્રમ છે તેની રણનીતિ પણ આ કાર્યક્રમથી જ જોવા મળશે.
પાર્કિંગ હોય ત્યાં જ ગાડી મૂકશો. કોઈ પણ રસ્તામાં કે એકલ દોકલ જ્યાં તમને ખાલી જગ્યા દેખાય એવી જગ્યાએ ગાડી પાર્ક નહીં કરતા. પાછળ પાર્કિંગની વ્યવસ્થા છે ત્યાં જ પાર્કિંગ કરશો.
ત્યારે આપણી સાથે જે Amdavad રાજપૂત વિદ્યાસભા છે અને તેના જે મહિલા આગેવાન છે તે પણ ઉપસ્થિત થયા છે અને આપણે સીધા જ આપણે તેઓની સાથે વાત કરીશું કે તેઓ શું કહેવા માંગે છે.
આગળના જે લાલ સોફા છે એ આમંત્રિત મહેમાનો માટે છે.
અત્યારે હાલ આપણી સાથે જે ઉપસ્થિત થયા છે અને આપણે સીધા જ તેઓની સાથે વાત કરીશું, કારણ કે તેઓ પણ અમદાવાદથી સીધા જ અહીં ઉપસ્થિત થયા છે.
તમામને નમ્ર વિનંતી કે સોફામાં મહેમાનોને
મોટી સંખ્યાની અંદર તેઓ સાથે મહિલાઓ છે કે તે પોતે સાથે જોડાયા છે, ત્યારે આપણે સીધા જ તેઓની સાથે જ વાત કરીશું કે તેઓ શું કહેવા માંગે છે.
જગ્યા આપશો. આપણે ક્ષત્રિયો વિવેક
આજનું સંમેલન કઈ રીતે આપ જોવો છો?
અને રખાવટ માટે
આજનું સંમેલન તમે જોઈ શકો છો કે બસ એક અમારે એટલું છે કે ઉમેદવારી પત્ર પાછું લઈ લે, અમારામાં બધામાં એકતા જળવાઈ રહે અને એના માટેનો જ અમારો વિરોધ છે.
જાણીતા છીએ, ત્યારે આપણો વિવેક નહીં ચૂકી અને વડીલોને આગળ સોફામાં બેસવા દઈશું.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો મહિલાઓ છે તે કહી રહ્યા છે કે તેઓનું જે આંદોલન છે તેની માત્ર એક જ માંગ છે કે આ જે પરસોત્તમ રૂપાલા છે કે તેની ટિકિટ છે તે પરત ખેંચાવી જોઈએ, તેની ટિકિટ છે કોઈ પણ હિસાબે છે તે રદ થવી જોઈએ.
બાળકો કે બીજા કોઈ હોય તો એમને વિનંતી કે સોફામાં વડીલોને અને મહેમાનોને બેસવા દે. બહારથી જે આવેલા છે એમની વ્યવસ્થા રાખશું. તમામ માટે ખુરશીની વ્યવસ્થા છે. તો તમામને નમ્ર વિનંતી કે યથાયોગ્ય જગ્યાએ જ આપણે આપણી બેઠક લઈશું.
તો આ માંગ સાથેનું આ સંમેલન છે તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. ખાસ આ આંદોલનની અંદર જો વાત કરવામાં આવે તો જે આ મોટી સંખ્યાની અંદર જે ક્ષત્રિય સમાજના જે લોકો છે તે સ્વયંભૂ રીતે ઉપસ્થિત થયા છે. ખાસ જો વાત કરવામાં આવે તો એક યુનિફોર્મની અંદર પણ મહિલાઓ જે જોવા મળી, ત્યારે બીજી તરફ અહીં જે બાળકો છે તે પણ જોવા મળી રહ્યા છે. વ્યવસ્થાના ભાગરૂપે જો વાત કરવામાં આવે તો જે એક ખાસ ડ્રેસની અંદર અહીં જો વાત કરવામાં આવે તો જે વિદ્યાર્થીનીઓ છે તે પણ અત્યારે જોડી રહી છે અને હાલ આ આંદોલન છે, આખું આ સંમેલન છે તે ધીરે ધીરે હવે જે આ ગ્રાઉન્ડ છે તેનો ભરાવો છે તે થવા જઈ રહ્યો છે. જી.
જી દીપક, એટલે આપણે એ પણ વાત કરી રહ્યા છીએ કે સ્ત્રીઓ જોડાઈ રહી છે, ક્ષત્રાણીઓ જોડાઈ રહી છે, ક્ષત્રિયો જોડાઈ રહ્યા છે અને આપે જેમ બતાવ્યું વિદ્યાર્થીનીઓ પણ ત્યાં પહોંચી છે, તો તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરી શકાય કે તે લોકો શું વિચારી રહ્યા છે અત્યારની પરિસ્થિતિને લઈને?
ખાસ વિનંતી કે આપણી ગાડી યોગ્ય જગ્યાએ મૂકીએ. GJ 13 CC 7844, GJ 13 CC 7844 નંબરની ગાડી રસ્તામાં નડે છે, તો જેમની હોય એમને નમ્ર વિનંતી કે યોગ્ય જગ્યાએ પાર્કિંગમાં મૂકશો.
દ્રશ્યની અંદર જોઈ શકાય છે કે હજુ આ મહિલાઓ છે કે તેઓની સંખ્યા ક્યાંક ઓછી જોવા મળી રહી છે, પરંતુ જેમ જેમ સમય થશે તેમ આ મહિલાઓની સંખ્યા છે તેનો પણ ભરાવો છે તે જોવા મળશે. અત્યારે હાલ અહીં જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય યુવાનોની જે સંખ્યા છે તે બમણી જોવા મળી રહી છે, કારણ કે જે રીતે Gujarat ભરનાથી પણ આ જે યુવાનો છે તે અહીં ઉપસ્થિત થયા છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે.
બહાર પણ પાર્કિંગના બે મોટા પાર્કિંગ સ્ટેન્ડ રાખેલા છે અને અહીં અંદર પાછળ પણ પાર્કિંગની મોટી જગ્યા છે.
કોઈ પણ જાતની અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને જો વાત કરવામાં આવે તો પોલીસનો મોટો કાફલો છે તે પણ અહીં ખડકી દેવામાં આવ્યો છે.
તો આપ સૌને વિનંતી, યોગ્ય કરશો, ગાડી પાર્કિંગમાં જ મૂકશો. સાણંદ રાજપૂત વિકાસ સંઘ 500થી વધુ ભાઈઓ સાથે પ્રમુખ શ્રી અનિલસિંહ મહિપતસિંહ વાઘેલા પધારી રહ્યા છે.
અહીં આસપાસ વિસ્તારની અંદર પણ જો વાત કરવામાં આવે તો પોલીસનો પણ કાફલો છે તે પણ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ પણ જો વાત કરવામાં આવે તો આખા આ સંમેલનની આસપાસ પણ મોટી સંખ્યાની અંદર જે પોલીસનો કાફલો છે તે જોવા મળી રહ્યો છે.
જોરદાર તાળીઓથી એમને વધાવીએ. સાણંદ રાજપૂત વિકાસ સંઘ 500થી વધુ ભાઈઓ અને પ્રમુખ શ્રી અનિલસિંહ મહિપતસિંહ વાઘેલા પધારી રહ્યા છે.
દૂર સુધીના દ્રશ્યો છે તે પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે કે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે આ સ્વયંભૂ રીતે જે ક્ષત્રિય આગેવાનો છે તેના જે લોકો સમાજના લોકો છે તે પણ ઉપસ્થિત થયા છે.
માનનીય કરણસિંહ ચાવડા અને આગેવાનો પણ આપણી વચ્ચે પધાર્યા છે. આપણે સૌ મહેમાનોનું સ્વાગત કરીએ.
અને બીજી તરફ પણ જો વાત કરીએ તો ગેટ ઉપરના પણ દ્રશ્યો જોઈ શકાય છે કે ધીરે ધીરે એટલે કે મોટી સંખ્યાની અંદર અહીં જે આ ક્ષત્રિય લોકો છે તે સમાજના લોકો ઉપસ્થિત થઈ રહ્યા છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે.
સૌ માતાઓ બહેનોને વિનંતી, એમની સાઈડમાં જ વ્યવસ્થા છે, બંને બાજુ પાણીની પણ વ્યવસ્થા છે.
એક સ્ટેજ પણ ખાસ બનાવવામાં આવ્યો છે કે જ્યાંથી એક આ રણનીતિ છે તે ઘડાશે અને તેની જાહેરાત છે તે કરવામાં આવશે.
સાણંદ
સૌ કોઈ એક જ માંગ લઈને ઉઠ્યા છે કે આ પરસોત્તમ રૂપાલા છે કે તેની આ ટિકિટ છે તે રદ થવી જોઈએ અને માત્ર એક માંગ જ છે અને આ માંગ સાથે આખું આ સંમેલન છે તે જોવા મળી રહ્યું છે.
રાજપૂત સંઘ આપણી વચ્ચે 500થી વધારે ભાઈઓ આવી રહ્યા છે. જોરદાર તાળીઓથી એમને વધાવીએ.
જી.
માટે તો ક્ષત્રિય સમાજમાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે.